banaskantha ના સાંસદ geniben thakor વિરુદ્ધ સીએમ સરકાર કરીને સોશિયલ મીડિયા ઉપર ફેસબુક પર ચિંતન મહેતા નામના શખ્સ દ્વારા પોસ્ટ લખવામાં આવી, જેમાં ગેનીબેન ઠાકોરને ગદ્દાર શબ્દ કહેવામાં આવ્યો. આ ઘટનાને લઈને ઠાકોર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો. ઠાકોર સમાજના આગેવાન navghanji thakor મેદાન આવ્યા. ત્યારબાદ આજે સુરેન્દ્રનગરના પાટડીમાં ઠાકોર સમાજના લોકો દ્વારા વિરોધ પણ નોંધાવવામાં આવ્યો અને ત્યારબાદ આ મામલે જે પોસ્ટ કરનાર ચિંતન મહેતા છે તેને માફી પણ માંગી છે. ત્યારે શું કહી રહ્યો છે આ ચિંતન મહેતા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝલ. આજથી થોડાક દિવસ પહેલા લોકસભા અને રાજ્યસભામાં વકફ સંશોધન બિલ પસાર કરવામાં આવ્યું, ત્યારે આ બિલના સમર્થનમાં કેટલાક સાંસદોએ મત આપ્યા, કેટલાક લોકોએ વિરુદ્ધમાં મત આપ્યા. ત્યારે banaskantha લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોરને લઈને સુરેન્દ્રનગરના પાટડીમાં રહેતો જે શખ્સ છે, સીએમ સરકાર નામની ફેસબુક આઈડી ધરાવીને સોશિયલ મીડિયા ઉપર ચિંતન મહેતા નામનો જે વ્યક્તિ છે તેણે geniben thakor વિરુદ્ધ શબ્દો લખ્યા હતા અને ગેનીબેન ઠાકોરને ગદ્દાર શબ્દ કહીથી સંબોધ્યા હતા. આ ઘટના, આ પોસ્ટ જ્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ તેને લઈને ઠાકોર સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. આ મામલે ઠાકોર સમાજના અગ્રણી નવઘણજી ઠાકોરનું પણ નિવેદન સામે આવ્યું ને આ પોસ્ટ કરનાર શખ્સ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી. તેના જ ભાગરૂપે આજે સુરેન્દ્રનગરમાં પાટડીમાં ઠાકોર સમાજના આગેવાનો દ્વારા રોડ પર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો. પાટડી પોલીસ સ્ટેશન ખાતે સીએમ સરકારથી આ ફેસબુક આઈડી ચલાવનાર જે ચિંતન મહેતા છે તેની સામે કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી. ત્યારે ચિંતન મહેતાનો માફી માંગતો વીડિયો સામે આવ્યો છે. તેમણે માફી માંગતા શું વાત કહી છે તે સાંભળી લો.
નમસ્કાર, જય સિયારામ. હમણાં ગેનીબેનને લઈને એક પોસ્ટ બાબતે જે વિવાદ ચાલી રહ્યો છે એ અંતર્ગત મારા ઠાકોર સમાજના ભાઈ બહેનોની લાગણી દુભાઈ હોય તો હું ખરા હૃદયથી, ખરા અંતઃકરણથી માફી માંગુ છું. આદરણીય ગેનીબેન એ મારા રાજ્યના સાંસદ છે, કોઈ પણ પક્ષના હોય પણ એ મારે માટે આદરણીય છે, મારે માટે સન્માનનીય છે. હું એમને હૃદયથી માન પણ આપું છું. રાજકીય હેતુથી કરાયેલી પોસ્ટ છે, એનો અન્ય હેતુ સમજી અને એ કોઈની લાગણી દુભાઈ હોય, સમાજની લાગણી દુભાઈ હોય તો હું હૃદયથી એ સમાજની માફી માંગુ છું. જય સિયારામ.
આપે સાંભળ્યા આ હતા ચિંતન મહેતા, જે સીએમ સરકારના ફેસબુક સોશિયલ મીડિયા આઈડી ચલાવે છે. તેમણે જે ગેનીબેન ઠાકોરને લઈને પોસ્ટ મૂકી છે, હવે તેમણે જાહેરમાં માફી માંગી છે. ઠાકોર સમાજ સામે જે રોષ છે તેને લઈને પણ તેમણે વાત કરી છે અને ઠાકોર સમાજથી પણ તેમણે માફી માંગી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે ઠાકોર સમાજ માફી આપે છે કે કેમ. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.